બાળકોને બિસ્કિટ તો ભાવતા જ હોય છે, તો કેમ આપણે એકદમ હેલ્ધી એવા મેંદા વગર જ ઘઉંના લોટમાંથી અને સૂજીમાંથી આજે આપણે એકદમ હેલ્ધી ક્રિસ્પી એવા ઘઉંના લોટ અને rava na biscuit બનાવવાના છે. તે બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો કે ઘરે નાસ્તામાં પણ સર્વ કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો એના માટે એક બાઉલ જેટલો મેં રવો લઈ લીધો છે. હવે અડધો વાટકો આપણે લેવાનો છે ઘઉંનો લોટ અને અડધો વાટકો ખાંડ લઈ લઈશું. આ માપથી તમે બનાવશો એટલે પરફેક્ટ બહાર જેવા ટેસ્ટી બનશે. તો હવે ગ્રાઇન્ડિંગ જારની અંદર આપણે રવો જે છે એને એક વખત ચલાવી લઈશું એટલે એકદમ બારીક બની જશે. જો તમારી પાસે બારીક હોય તો પણ તમારે આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. તો હવે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અડધો વાટકો આપણે અહીં ઘઉંનો લોટ એડ કરી દેવાનો છે. અડધો વાટકો ખાંડ એડ કરી અને ગ્રાઇન્ડિંગ જારની અંદર આપણે નાખી દઈશું અને એકદમ પાવડર બનાવી દઈશું. ટેસ્ટ માટે હું અહીં એલચીનો ઉપયોગ કરું છું. જો તમને જાયફળ ભાવતું હોય એનો ફ્લેવર તો તમે એની અંદર નાખી શકો છો. હવે ખાસ વાત, આપણો બિસ્કિટનો ટેસ્ટ વધારે છે તે આ ટોપરું છે. અહીં આ માર્કેટથી આસાનીથી મળી જાય છે. કોપરાનું છીણ તે મેં ઉપયોગમાં લીધું છે. જો તમારી પાસે ન હોય તો તમારી પાસે ઘરે પણ તમે નારિયેળને છીણીને આની અંદર નાખી શકો છો. બધી જ વસ્તુને આપણે સારી એવી મિક્સ કરી દઈશું. હવે મોણ માટે હું અહીં ઘીનો ઉપયોગ કરું છું. તો 1/4 જેટલો બાઉલ અહીં મેં ઘીનો ઉપયોગ કર્યો છે. મુઠ્ઠી વળે એટલું આપણે અહીં ઘીનો ઉપયોગ કરવાનો છે અને ઘીને થોડું મેં ગરમ કરી દીધું છે અને પછી જ આની અંદર નાખ્યું છે. હવે જો તમે જોઈ શકો છો કે આ રીતનું મોણ પરફેક્ટલી રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારું પ્રોપર મોણ હશે તો જ બિસ્કિટ સોફ્ટ બનશે. તો હવે આપણે અહીં પાણીથી લોટ નથી બાંધવાનો. અહીં મેં થોડું દૂધને ગરમ કરી દીધું છે અને પછી જ આની અંદર આપણે દૂધથી લોટ બાંધવાનો છે. અને જે ઘઉંનો લોટ મેં લીધો છે તે રોટલીનો લોટ છે, ઝીણો લોટ લેવાનો છે, જાડો લોટ નથી લેવાનો. હવે એકદમ ટાઈટ એવો લોટ બાંધી લઈશું અને એને આપણે 20 મિનિટ માટે રેસ્ટ પર છોડી દઈશું. રવો છે એટલા માટે આપણે 20 મિનિટ માટે રાખશું અને જો તમારે ખાલી ઘઉંના લોટથી બનાવવા હોય તો તમારે 10 મિનિટ ખાલી રાખી શકો છો. આ લોટ બાંધવામાં મારે અડધાથી થોડું ઓછું દૂધનો ગ્લાસનો ઉપયોગ થયો છે. તો અહીં આપણે 20 મિનિટ ઢાંકીને રાખી મૂક્યો હતો. 20 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સૂજી એકદમ સારી એવી એની સાથે મેશ થઈ ગઈ છે, એકદમ સોફ્ટ એવો લોટ બની ગયો છે. તો હવે આપણે એને 2થી 3 મિનિટ માટે સારો એવો મસળી લઈશું, જેનાથી એકદમ સોફ્ટ થઈ જશે. એટલા માટે આપણે 2 મિનિટ માટે આને કન્ટિન્યુ આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતનો ભાખરીનો જે રીતનો ટેક્સચર હોય છે લોટનો, તે જ રીતે આપણે આ બિસ્કિટનું ટેક્સચર રાખવાનું છે. લોટનું બહુ ઝીણું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતે રાખવાનું છે. હવે આપણે ચાર ભાગમાં ડિવાઈડ કરી દઈશું, એનો લુયો બનાવી અને એને આપણે વણી લઈશું. તમને જો ફ્રેન્ડ્સ મારા વિડીયો ગમતા હોય ને તો એક લાઇક જરૂરથી કરજો અને તમે ક્યાંથી મારો, કયા સિટીમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો મને પણ ખબર પડે કે ક્યાંથી, કઈ સિટીમાંથી મારા વિડીયો જોવાય છે. તો ચોક્કસથી તમે મને કમેન્ટ કરીને કહેજો કે તમે કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો અને આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો છે. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને નીચે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેજો, જેનાથી મારો વિડીયો તમારા સુધી પહેલો પહોંચે. તો આપણે આ રીતની ભાખરીની જેમ જ આ વણી લેવાની છે. ભાખરી જેટલી રાખી તેનાથી થોડું આપણે થિકનેસ રાખી દઈશું અને આ રીતનું જો તમારી પાસે મોલ્ડ હોય તો તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો નાની વાટકી અથવા તો ગ્લાસનો ઉપયોગ પણ કરી શકો છો અને નાના મોટા શેપમાં તમે રાઉન્ડ બિસ્કિટ બનાવી શકો છો. તો હવે સાઈડનું આપણે વધારાનો લોટ છે તે લઈ લઈશું અને જો હું તમને એક બિસ્કિટ બતાવી રહી છું કે કેટલી થિકનેસ આપણે રાખવાની છે, તો આ રીતની આપણે થિકનેસ રાખી દઈશું. જો તમારે વધારે જાડું જોતું હોય તો તમે રાખી શકો છો, પણ પતલું નહીં રાખતા. તો હવે આ રીતના આપણે બંને સાઈડ એને હોલ પાડી દેવાના છે, જેનાથી આપણા બિસ્કિટ ફૂલે નહીં અને અંદરથી એકદમ સારા એવા ચડી જાય. તો આપણે એને પલટાવીને ફરીથી આ રીતે હોલ પાડી દઈશું. તો છે ને એકદમ ઇઝી રીત. જો તમે એક વખત આ રીતને અપનાવશો ને તો તમે બાળકો માટે ઘરે જ બિસ્કિટ બનાવી અને બાળકોને આપશો, તે હું મારી ગેરંટીની સાથે તમને કહું છું. તો આપણે ફ્રેન્ડ્સ બધા જ બિસ્કિટને આ રીતે બનાવી લીધા છે. તો છે ને એકદમ સરસ બહાર જેવા. તમે એક વખત બનાવશો ને એટલે ટેસ્ટ સારો જ આવશે. તો હવે ખાસ વાત એ છે કે આપણે એને ફ્રાય કઈ રીતે કરવા. તો આ રીતનું ગરમ તેલ હોય ત્યારે જ આપણે તેલની અંદર નાખવાના. જો વધારે તેલ ગરમ થઈ ગયું હોય છે તો બિસ્કિટ એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આ રીતનું જે રીતનું મેં અહીં બતાવી રહી છું કે થોડા થોડા બબલ્સ આવી રહ્યા છે, એટલું જ ગરમ તેલમાં આપણે આને ફ્રાય કરી દઈશું. 4 મિનિટ જેવું થશે એટલે એને પલટાવી દઈશું અને આ ટોટલ 7થી 8 મિનિટમાં સારા એવા ગોલ્ડન કલરના થઈ જશે. પહેલાં જ્યારે ગરમ હશે ત્યારે તો સોફ્ટ જ લાગશે, જેવા ઠંડા થઈ જશે એવા ક્રિસ્પી બની જશે. તો આપણે બધા જ બિસ્કિટને આ રીતે ફ્રાય કરી દીધા છે. તો ફ્રેન્ડ્સ, બનીને તૈયાર છે રવા અને ઘઉંના લોટ અને વધારે ટેસ્ટી એવા ટોપરાના બિસ્કિટ. ઉપરથી હું પિસ્તા ડેકોરેટ કરું છું. અને ફ્રેન્ડ્સ, તમને જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોની નીચે નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેનાથી મારો વિડીયો તમારા સુધી પહેલો પહોંચશે. તો એક બિસ્કિટ હું તમને તોડીને બતાવીશ કે એકદમ સોફ્ટ એવું, અંગૂઠો દબાવું છું ત્યાં જ તૂટી જાય છે. તો ચોક્કસથી આ રેસિપીને ટ્રાય કરજો.